સાંતલપુરના ગડસઈ ગામે ભારે ગંદકીનું સામ્રાજ્ય પથરાયું. ગડસઈ ગામનો માર્ગ સમી તાલુકાના પાંચ ગામને જોડતો માર્ગ હોય વાહન ચાલકો બન્યા પરેશાન. ગ્રામ પંચાયતમાં લોકો દ્વારા સરપંચ, તલાટીને અનેક લેખિત મૌખિક રજૂઆત છતાં તંત્રના આંખ આડા કાન. ગામમાં ભારે ગંદકી વચ્ચે ચાલવા મજબૂર બન્યા ગ્રામજનો. ગ્રામ પંચાયતના સરપંચની તાનાશાહી વચ્ચે લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. ગામમાં ગંદકીને લઈ રોગચાળો ફાટી નીકળવાની દહેશત. ગામમાં આરોગ્ય અને સ્વચ્છતા સામે ઊભા થયા સવાલો. ગડસઈ ગામે ગંદકીમાં વાહન પસાર થતા વાહનો ફસાઈ જવાની ઘટના, તો ગ્રામજનો પણ આ કાદવ કીચડ વચ્ચે પસાર થવા બન્યા મજબૂર. સરકારશ્રીની સ્વચ્છતા ઝુંબેશની પોકળ વાતો સાબિત કરતા આ દ્રશ્યો છે ગડસઈ ગામના, જ્યાં તંત્રની કામગીરી સામે અનેક સવાલો. સરકારશ્રીની ગ્રાન્ટનો ઉપયોગ માત્ર ને માત્ર કાગળ ઉપર, ગામનો વિકાસ રૂંધાઈ રહ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. ગડસઈ ગામમાં વિકાસના નામે મીંડું, તો આગામી સમયમાં ગામમાં રોગચાળો ફાટે તો તંત્ર રહેશે જવાબદાર, ગ્રામજનો. Bureau report, Baldev Thakar, Radhanpur, Patan.
Gadsai, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. સમી તાલુકાના ગામડા વાદળીથર, પાટી, અમરાપુર, વેડ તમામ ગામડાને જોડતો આ રસ્તો સરપંચને વારંવાર રજૂઆત લેખિતમાં તેમજ મૌખિક આપવા છતાં આ રસ્તાનું કોઈ નિરાકરણ આવતું નથી.